પિક્સની અંદર સીએનબીસી બજારે પહેલી જુલાઈએ અગિયાર વર્ષ પૂરા કર્યા છે અને આ અગિયાર વર્ષ પૂરા થયાની ઉજવણી આપણે આખા સપ્તાહ દરમિયાન કરી છે, જ્યારે આપણી સાથે વિવિધ એક્સપર્ટ જોડાયા છે અને તમને બજાર પર ખાસ કરીને રોકાણની રણનીતિ કેવી રાખવી એ અંગેની આપણે હંમેશા વાતચીતો કરી છે. પરંતુ આજે આ ખાસ રજૂઆતમાં આપણી સાથે આપણા ટેકનિકલ નિષ્ણાંતો ખાસ કરીને જોડાવાના છે અને આ શોની અંદર તેમના દ્વારા અમુક પિક્સ આપવામાં આવશે જે ખાસ સીએનબીસી બજાર અગિયાર વર્ષની ઉજવણી નિમિત્તે પોતાના દર્શકો માટે લાવી છે. તો અહીંયાથી એવા સ્ટોક્સ અંગે આપણે ચર્ચા કરીશું કે જ્યાં આગળ અત્યારે એક સારી ઓપોર્ચ્યુનિટી તમને ટ્રેડિંગ માટેની પોઝિશનલી કે થોડીક લાંબા ગાળા માટેની આપણને પિક્સ મળશે કે જ્યાં આગળ તમે રોકાણ કરી શકો છો. તો એના પર આજે આપણે ચર્ચા કરવાની છે અને આપણી સાથે આ ચર્ચામાં અત્યારે પ્રુડન્ટ કોર્પોરેટ એડવાઇઝરી સર્વિસીસના પ્રદીપ હોતચંદાણી, ખાસ કરીને મોતીલાલ ઓસવાલના દેવેન મહેતા અને બોનન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ આપણી સાથે જોડાયા છે. તો એમની સાથે આપણે ચર્ચા કરીશું આજના દિવસે. વિરાટજી, પ્રદીપજી, દેવેનજી, આપ ત્રણે ત્રણનું ખૂબ ખૂબ સ્વાગત સીએનબીસી બજારમાં. અને ખાસ કરીને સૌથી પહેલાં પ્રદીપજી તમારી પાસે આવીશ. સીએનબીસી બજારે અગિયાર વર્ષ પૂરા કર્યા છે, આપ પણ ઘણા લાંબા સમયથી સીએનબીસી બજાર સાથે જોડાયેલા છો. એક તમને કેટલી તમારો એક પ્રતિક્રિયા શું છે ખાસ કરીને અગિયાર વર્ષ માટે? અને સૌથી પહેલાં તો ધન્યવાદ કે આપ સતત અમારી સાથે જોડાયેલા રહ્યા છો અને દર્શકોને માર્ગદર્શન પૂરું પાડો છો.
આભાર. અને સૌ પહેલા તો અગિયાર વર્ષ પૂરા કરવા બદલ સીએનબીસી બજાર અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. As you rightly mention, C N B C Bazaar channel શરૂઆત થઈ ત્યારથી હું ચેનલ સાથે જોડાયેલો રહ્યો છું અને ઉત્તરોત્તર એની પ્રગતિ મેં જોઈ છે. દર્શકો માટે રિલેવન્ટ કન્ટેન્ટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહ્યું છે અને પહેલા જે દબદબો હતો ઇંગ્લિશ ન્યૂઝ ચેનલનો, એમાં પછી સીએનબીસીએ હિન્દી ચેનલ શરૂ કરીને પછી ગુજરાતી ચેનલ, ફાઇનલી જે કહેવાય કે બજારની માતૃભાષા એની ટેગલાઇન છે એને બરાબર સાર્થક કરી છે. ગુજરાતી ઇન્વેસ્ટર ઘણા બધા છે શેર બજારમાં રોકાણ કરવાવાળા, અગ્રીમ કહી શકાય, અને ના કેવલ ભારતમાં પણ બહાર પણ જે પ્રમાણે ગુજરાતી બહોળો વર્ગ છે એમને એક રિલેવન્ટ કન્ટેન્ટ પીરસી રહ્યું છે સીએનબીસી બજાર. અને ના કેવલ સ્ટોક માર્કેટ પણ એની સ્ટોક માર્કેટની બહાર પણ ઘણા બધા સબ્જેક્ટ છે એને પણ પૂરતો ન્યાય મળી રહ્યો છે. માર્કેટ પછી આ છે એમાં એક રિલેવન્ટ કન્ટેન્ટ લઈને સીએનબીસી બજાર સતત આવી રહ્યું છે. ઉત્તરોત્તર ઘણી પ્રગતિ મેં જોઈ છે સીએનબીસી બજારની. I think આ જે બજારની માતૃભાષાના રૂપે આપણે એક પ્રકારે કહી શકીએ કે ઇન્વેસ્ટર માટે એક રિલેવન્ટ કન્ટેન્ટ પીરસી રહ્યા છીએ એ ખૂબ જ પ્રશંસનીય છે અને I think એના માટે સમગ્ર ટીમ ખૂબ જ કમેન્ડેબલ પરફોર્મન્સ કરી રહી છે અને એના માટે ખૂબ આભાર. અને આ જ પ્રમાણેનું કાર્ય આગળ પણ થતું રહે એવી શુભેચ્છાઓ મારા તરફ.
જી પ્રદીપજી, આભાર આપનો આવી સારી વિશેષ માટે અમારા માટે, અને અમે પણ આશા રાખીએ કે તમે પણ અમારી સાથે આવી રીતે જ જોડાયેલા રહો. આપણી સાથે વિરાટજી અને દેવેનજી પણ છે. વિરાટજી, આપ પણ ઘણા લાંબા સમયથી અમારી સાથે જોડાયેલા છો, ખાસ કરીને સીએનબીસી બજાર સાથે. આપને પણ ધન્યવાદ અમારી સાથે જોડાઈને દર્શકોનું સતત માર્ગદર્શન આપવા માટે.
So very good morning Neerajji. જે રીતના તમે કહ્યું કે છેલ્લા ઘણા સમયથી હું પણ તમારા સાથે જોડાયેલો છું અને જ્યારે હું નાનો હતો ત્યારેથી હું આ ચેનલને જોતો આવ્યો છું. જ્યારે હું ભણતો હતો ત્યારથી લઈને અને અત્યારના જ્યારે હું આ ચેનલ પર છું, મને બહુ પ્રાઉડ ફીલ થઈ રહ્યું છે. અને સેમ વે, જે રીતના આપણે માર્ગદર્શન તમે હર પડે પડે અહીંયાથી આપણને મળતું રહ્યું છે, જે અગર હું સ્ટુડન્ટ હતો ત્યારથી વાત કરું કે અત્યારના હું એક એનાલિસ્ટ છું ત્યારની વાત કરું, સો હરેક લેવલ પર તમે બધી જ રીતના ટ્રાય કરો છો કે તમારા જે ઓડિયન્સ હોય એને તમે પ્રોપર ન્યાય આપી શકો અને તમે આપી રહ્યા છો. સો ખૂબ ખૂબ અભિનંદન તમને પણ અને હું પ્રે કરીશ કે આવતા સમયમાં આને હજી આપણે સારા લેવલ પર આપણે ગ્રો થતા જોઈએ અને હજી વધારે ને વધારે આપણી જે ગુજરાતી કમ્યુનિટી છે એ આને સારી રીતના ફોલો કરે. Congratulation once again.
જી, આભાર આપનો પણ વિરાટજી અમારી સાથે જોડાયેલા રહેવા માટે. અને દેવેનજી, આપ પણ અમારી સાથે ઘણા લાંબા સમયથી જોડાયેલા છો, ખાસ કરીને દર અઠવાડિયે વિવિધ શોની અંદર આપ પણ આવો છો અને દર્શકોને માર્ગદર્શન પૂરું પાડો છો, તો આખી ટીમ વતી અમે પણ તમારો પણ એક આભાર માનીએ છીએ. Thank you very much અમારી સાથે જોડાયેલા રહેવા માટે દેવેનજી.
બિલકુલ, સૌથી પહેલા તો આપણા ટીમને, સીએનબીસી બજારના પૂરી ટીમને અને બધા દર્શકોને ખૂબ ખૂબ અભિનંદન. જે હિસાબે આપણે અગિયાર વર્ષ પૂરા કર્યા છે અને આપણે ગુજરાતી દર્શકોને એક કન્ટિન્યુઅસલી સારી એવી ઇન્ફોર્મેશન બજાર રિલેટેડ, માર્કેટ રિલેટેડ હોય કે એની વ્યતિરિક્ત બીજું કાંઈ બી હોય, તો આપણે એક સારો એવો કન્ટેન્ટ આપણે આપ્યો છે. તો સૌથી પહેલા તો બધાને અભિનંદન અને ડેફિનેટલી આપણે આવી જ રીતે પ્રોગ્રેસ કરતા રહીએ અને અમે કન્ટિન્યુઅસલી તમારી સાથે જોડાતા રહીએ એ એ જ ઈચ્છા રહેશે.
જી, એટલે દેવેનજી, પ્રદીપજી, વિરાટજી, આપ એનાલિસ્ટો વગર પણ સીએનબીસી બજાર થોડું થોડું નહીં, પૂરેપૂરું અધૂરું છે, કારણ કે આપ આવો છો, જે રીતે સમજાવો છો એ દર્શકો માટે ખાસ વધારે મહત્ત્વનું હોય છે. પરંતુ એની સાથે જ હવે આપણે જેના માટે આજે મળ્યા છીએ એ વાતને આગળ વધારીએ તો સૌથી પહેલાં તો પ્રદીપજી તમારી પાસે આવીશ. આપણે આખા અઠવાડિયાનો એક કારોબાર જોઈએ તો જુઓ, મોટા મોટી આપણને એક રેન્જની અંદર કારોબાર રહેતો જોવા મળ્યો છે. આજે પણ દિવસ દરમિયાન થોડું બજાર આપણને નીચેની તરફ કામકાજ કરતું દેખાયું હતું. કઈ રીતે બજારના સેટઅપને તમે અત્યારે જોઈ રહ્યા છો અને એની સાથે જ આજની પહેલી પસંદગી આપની ક્યાંથી આવશે એનાથી શરૂઆત કરીએ.
મિડ જૂનમાં જે લો બન્યા હતા લગભગ ચોવીસ પાંચસોની નજીકના, ત્યાર પછી આપણે જૂનના બાકીના સમયગાળામાં એક મોટો ઉછાળો જોયો અને આ અઠવાડિયું એ ઉછાળાનો એક કોન્સોલિડેશનનો ફેઝ રહ્યો છે. હવે જે રિવર્સલ આવ્યું છે નિફ્ટીમાં એ ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે ટ્રેક કરવાનું. લાસ્ટ યર ઓક્ટોબરમાં ત્રીજી ઓક્ટોબરે એક ગેપ ડાઉન ઓપનિંગ થઈ હતી અને બરાબર એ ગેપની અંદર નિફ્ટીએ રેઝિસ્ટન્સ લીધું છે, જે આ અઠવાડિયાનો ટોપ છે. તો એ સેન્સમાં પચીસ હજાર છસો સિત્તેરના આ અઠવાડિયાના જે ટોપ છે એ ક્રોસ થવા જરૂરી છે ફર્ધર અપમૂવ માટે. ઓન the lower side અગર જો સપોર્ટની વાત કરીએ તો રિસેન્ટ બોટમ્સને કનેક્ટ કરીએ તેર જૂન અને એના પછી જે બન્યા હતા, તો એ ટ્રેન્ડ લાઇનનો સપોર્ટ લગભગ પચીસ હજાર ત્રણસોની આજુબાજુ છે. તો મારા હિસાબે શોર્ટ ટર્મમાં પચીસ હજાર ત્રણસોના સપોર્ટને આપણે વોચ આઉટ કરીશું નિફ્ટીમાં. એ બ્રેક થાય છે તો પછી ચોત્રીસ દિવસની મૂવિંગ એવરેજ જે પચીસ હજારની આજુબાજુ છે ત્યાં સુધી ફોલ એક્સટેન્ડ થઈ શકે. તો આ લેવલ્સ નિફ્ટી માટે રિલેવન્ટ રહેશે. અગર જો નિફ્ટી બેંકની વાત કરીએ તો આ અઠવાડિયે નિફ્ટી કરતા એક થોડો વધારે ફોલ આપણે અત્યાર સુધી જોયો છે અને નિફ્ટી બેંકના અર્લી ચાર્ટ્સમાં ગઈકાલે જ એક સેલ કન્ફર્મ થયો હતો અને અમે આમાં નેક્સ્ટ ડાઉનસાઇડ સપોર્ટ અથવા ટાર્ગેટ જોઈ રહ્યા છીએ લગભગ છપ્પન હજાર એકસોનો છે, જ્યાં આ ઇન્ડેક્સની થર્ટી ફોર ડીએમએ છે અને ઓન the higher side જે રેઝિસ્ટન્સ છે એ લગભગ સત્તાવન હજાર બસોનો છે. તો બે ઇન્ડેક્સમાં થોડું મને લાગે છે કે કરેક્શન એક્સટેન્ડ થઈ શકે. જ્યાં સુધી કોલ્સની વાત છે તો ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક પર ધ્યાન બોટમ અપ અપ્રોચ એક હંમેશા રાખતા હોઈએ છીએ, દર્શકો સુધી સ્ટોક પહોંચાડતા હોઈએ છીએ. તો આજના તમે કારોબારમાં જુઓ તો સ્ટેન્ડ અલોન રિફાઇનરીઝ અને સાથે જે ઓઇલ એન્ડ ગેસ સ્પેસ છે એ બઝિંગ રહ્યું છે. અને સ્ટેન્ડ અલોન રિફાઇનરીઝની વાત કરીએ તો ચેન્નાઈ પેટ્રો અને એમઆરપીએલ બેઉ એક સારા વોલ્યુમ સાથે અપમૂવ બતાવી રહ્યા છે. હવે ચેન્નાઈ પેટ્રો એમાંથી હું પસંદ કરીશ. ચેન્નાઈ પેટ્રોમાં ઓવરઓલ તમે ચાર્ટ જુઓ તો એક મોટું કરેક્શન આપણે જોયું છે. લાસ્ટ યર જુલાઈમાં બારસો પંચોતેરના ટોપ બન્યા હતા, એના પછી એક મોટું કરેક્શન થતી આ સ્ટોક ચારસો તેત્રીસ સુધી જતો રહ્યો હતો અને ત્યાંથી પછી આપણે એક રિબાઉન્ડ જોયો છે. હવે આજના સેશનમાં તમે જો એક મોટા વોલ્યુમ સાથે સ્ટોક એના પ્રીવિયસ જે સ્વિંગ હાઈ છે એને ક્રોસ કરી રહ્યો છે. તો મારા હિસાબે આ જે મોટો ફોલ અને એના પછી કોન્સોલિડેશનનો ફેઝ આપણે જોયો છે, એના પછી એક બ્રેકઆઉટ કન્ફર્મ કરી રહ્યો છે સ્ટોક. તો આમાં એક સારી મોટી અપમૂવ મને લાગે છે કે આવનારા એક બે મહિનામાં પરિણમી શકે. તો સાતસો સિત્તેરના કરંટ રેટ પર ચેન્નાઈ પેટ્રો ને લઈ શકાય. ઓન the lower side જે સપોર્ટ છે એ લગભગ છસો તોતેરમાં છે, જ્યાં સ્ટોકની થર્ટી ફોર ડીએમએ છે. તો આ સિક્સ સેવન્ટી થ્રીનો એક સ્ટોપલોસ રાખવાનો રહેશે લોંગ પોઝિશનમાં. અને ઓન the higher side બે ટાર્ગેટ હું સજેસ્ટ કરીશ, નવસો અને એના પછી નવસો ચાલીસ, જે મેં જે પ્રમાણે કીધું લગભગ દોઢથી બે મહિનાના સમયગાળામાં પોસિબલ છે. તો આ બે અપસાઇડ ટાર્ગેટ માટે ચેન્નાઈ પેટ્રો પહેલી બાય પસંદગી રહેશે.
હમ એટલે જો ચેન્નાઈ પેટ્રો અહીંયાથી પહેલી પસંદગી ખાસ કરીને પ્રદીપજી તરફથી બનતી દેખાઈ રહી છે. નવસોથી લઈને નવસો ચાલીસના એક લક્ષ્યાંક અને છસો તોતેરનો સ્ટોપ લોસ. લગભગ દોઢથી બે મહિના જેટલી તમારે આની અંદર પોઝિશન બનાવેલી રાખવાની રહેશે, એટલે ચેન્નાઈ પેટ્રો પર એક નજર રાખજો. આજની પહેલી પસંદગી અહીંયા આવી રહી છે. વિરાટજી, આપની પાસે આવીશ. પહેલી પસંદગી આપની ખાસ આજના દિવસે ક્યાં બનતી જોવા મળી રહી છે આ રજૂઆતમાં?
સો મારી પહેલી પસંદગી કન્ઝ્યુમર ડ્યુરેબલમાંથી ફૂટવેરની કંપની છે રિલેક્સો ફૂટવેર. તો રિલેક્સો ફૂટવેર મને કરંટ લેવલ પર ઘણું અટ્રેક્ટિવ લાગી રહ્યું છે. બે હજાર ઓગણીસ પછી આપણે આ લેવલ્સ ફરીથી બનતા જોવા મળ્યા. એક સારું બાઉન્સ આપણને આવતું જોવા મળ્યું હતું, ત્યાંથી આપણે એક સ્ટ્રેટ કરેક્શન ઓબ્ઝર્વ કરી રહ્યા છે. લોઅર એન્ડ પર આપણને કન્સોલિડેટ થતો જોવા મળ્યો અને કન્સોલિડેશનની રેન્જ અત્યારે રિસેન્ટલી બ્રીચ થતી જોવા મળી છે. વીકલી પર વાત કરીએ તો ટ્વેન્ટી વન ડેઝની જે વીકલી એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ હતી એને બ્રીચ કરીને અત્યારે એની ઉપર આપણને સસ્ટેન થતો જોવા મળી રહ્યો છે. ડેલી ચાર્ટ પર જોઈએ તો એમએસીડી નું ક્રોસ ઓવર આવ્યા બાદ ત્યાંથી આપણને એક પોઝિટિવ ડિરેક્શનમાં મૂવ થતો જોવા મળી રહ્યો છે. ડિરેક્શનલ ઇન્ડિકેટર્સ પણ બધા પોઝિટિવિટી ઇન્ડિકેટ કરી રહ્યા છે અને જે રીતના આપણને અત્યારના લોઅર એન્ડથી બાઉન્સ આવતું જોવા મળ્યું છે, છેલ્લા બે દિવસના વોલ્યુમ્સ બી કન્સિડર કરીએ તો અહીંયાથી આપણને એક સારી એવી તેજી બનતી જોવા મળી શકે છે આવતા દિવસોમાં. નીચેની સાઈડ પર સારો એવો બેઝ આપણને બનતો જોવા મળી શકે છે સમવેર નિયર ચારસો ને વીસ રૂપિયાની આસપાસના લેવલ પાસે, અને ઉપરમાં તમે ચારસો પચીસ, પાંચસો પચીસ પહેલો લેવલ અને પાંચસો પચાસ, આ બે લેવલ્સને ખાસ ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. તો રિલેક્સો ફૂટવેર મારી પહેલી પસંદગી રહેશે. ચારસો વીસનો સ્ટોપ લોસ મેન્ટેન કરો અને પાંચસો પચાસ સુધીના ટાર્ગેટ માટે તમે રિલેક્સો ફૂટવેર પર ધ્યાન રાખી શકો છો.
હમ એટલે જો અહીંયા બીજી પસંદગી ખાસ કરીને રિલેક્સો ફૂટવેર પર બનતી દેખાઈ રહી છે. ચારસો વીસનો એક સ્ટોપ લોસ, પહેલો પાંચસો પચીસ અને બીજો પાંચસો પચાસનો લક્ષ્યાંક આવશે, એટલે એના પર એક નજર રાખજો. પહેલી પસંદગી અહીંયા વિરાટજી તરફથી રિલેક્સો ફૂટવેર પર આવતી જોવા મળી રહી છે. એ જ પ્રકારે દેવેનજી, ખાસ કરીને આપણે જોયું છે કે આ બજારની અંદર ઘણા બધા સેક્ટર ચર્નિંગ પણ આપણને થતા જોવા મળ્યા છે. છેલ્લા એકાદ આપણે છેલ્લે છેલ્લે ફિન નિફ્ટીની અંદર કે ખાસ કરીને બેંક નિફ્ટીમાં સારી તેજી જોયા બાદ થોડુંક અત્યારે કોન્ટ્રાક્શન આવી રહ્યું છે. ડિફેન્સ શેર સારા ભાગી રહ્યા છે. આ બધાની વચ્ચે તમારી પસંદગી પહેલી આજે ક્યાં બની રહી છે?
બિલકુલ, સેક્ટર રોટેશન માર્કેટમાં આપણને જોવા મળે છે અને મારા રડાર પર ફાર્મા સેક્ટર મને એક સારું લાગે છે. મારા હિસાબે ફાર્મા સેક્ટરમાં જે સ્ટોક સ્પેસિફિક એક્શન રહેવો જોઈએ આવનારા ટાઈમમાં, અને એમાં એક કાઉન્ટર છે સિપ્લા, લાર્જ કેપ કાઉન્ટર છે. ઓવરઓલ નિફ્ટીની આપણે વાત કરીએ, એક સારો બ્રેકઆઉટ આપ્યા પછી એક રિટેસ્ટ કરે છે નિફ્ટી. પચીસ હજાર બસોની આસપાસ એક સ્ટ્રોંગ સપોર્ટ છે. મારા હિસાબે એ લેવલ્સથી નિફ્ટી અગર રિવર્સલ થાય તો મારા હિસાબે એક લાર્જ કેપ કાઉન્ટર સિપ્લા છે રડાર પર, પંદરસો પંદરની આસપાસ હમણાં ટ્રેડ કરે છે. મંથલી ચાર્ટ્સની હું વાત કરું સૌથી પહેલા, આમાં તો એક નેરો રેન્જમાં ટ્રેડ કરે છે અને આ નેરો રેન્જ નીકળવાની કોશિશ આવનારા ટાઈમમાં સિપ્લા કરી શકે છે. તો મારા હિસાબે સિપ્લામાં એક સારી બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે. મંથલી, વીકલી ચાર્ટ્સ પર સારો લાગે છે, એક રેન્જના ઉપર અને ડેલી ચાર્ટ્સ પર બધા ઈએમએ ની ઉપર, ઇમ્પોર્ટન્ટ ઈએમએ ની ઉપર આવીને ટ્રેડ કરે છે. એક ફોલિંગ સપ્લાય ટ્રેન્ડ લાઇનની ટ્રેન્ડ લાઇનનો બ્રેકઆઉટ આ લેવલ્સની આસપાસ જોવા મળે છે ડેલી ચાર્ટ્સ પર. તો મારા હિસાબે સિપ્લામાં એક સારી બાઇંગ ઓપોર્ચ્યુનિટી રહેશે.
પંદરસો પંદરની આસપાસ હમણાં ટ્રેડ કરે છે. થોડો પોઝિશનલ વ્યૂ રાખીને બાય કરવાની સલાહ છે. નીચેમાં ચૌદસો પચાસ, ફોર્ટીન ફિફ્ટી નો એક સ્ટોપ લોસ રાખવાની સલાહ છે. ઉપરમાં સોળસો ચાલીસ, સોળસો પચાસના લેવલ્સ આવી શકે છે. તો થોડો લાર્જ કેપ સ્ટોક છે, પોઝિશનલ વ્યૂ રહેશે. ચૌદસો પચાસના સ્ટોપ લોસ સાથે ચૌદસો સાહીઠના, સોરી, સોળસો ચાલીસના લેવલ્સ આ કાઉન્ટરમાં જોવા મળી શકે છે.
હમ એટલે જો સિપ્લા પર અહીંયાથી ખાસ કરીને તમારે નજર રાખવાની છે. મોટો સ્ટોક છે એટલે કદાચ ચાલતા થોડી વાર લાગે, એટલે તમારો હોલ્ડિંગ પીરિયડ અહીંયા થોડોક લાંબો હોઈ શકે છે, એટલે એના પર એક ધ્યાન રાખજો. લેવલ્સ પર ચૌદસો પચાસનો સ્ટોપ લોસ રાખવાનો છે. સોળસો ચાલીસ અને સોળસો પચાસ અહીંયા સુધીના લક્ષ્યાંક તમને આવતા જોવા મળી શકે છે. એટલે આપણા નિષ્ણાંતો તરફથી એક એક પસંદગી આ અગિયાર વર્ષની ખાસ નિમિત્તે આપણને આવતા જોઈ. પરંતુ એ સાથે જ અત્યારે સમય થઈ રહ્યો છે એક નાનકડો વિરામ લેવાનો. વિરામ બાદ પાછા આવીએ અને અન્ય પસંદગી પર ખાસ કરીને નજર કરીશું, પરંતુ હાલ રોકાઈએ વિરામ માટે.
સ્વાગત એક નાનકડા વિરામ બાદ અગિયાર વર્ષની ટોપ પિક્સની ખાસ રજૂઆતમાં આપણી સાથે અત્યારે પ્રદીપજી, વિરાટજી, દેવેનજી જોડાયેલા છે. એમની પાસેથી આપણે એક એક પસંદગીના સ્ટોક તો લીધા, હવે અન્ય પર પર નજર કરીએ તો પ્રદીપજી, આજે બીજી પસંદગી આપના તરફથી ખાસ ક્યાં રહેશે?
ઓઇલ એન્ડ ગેસ સેક્ટર પર જ ફોકસ આપણે કન્ટિન્યુ કરીશું. પહેલી આપણે ચેન્નઈ પેટ્રોલિયમ જે રિફાઇનરી કંપની છે એ લીધી. બીજું જે પિક છે એ ગેસ સેક્ટરમાંથી સીએનજી અને સીએનજી સેક્ટરમાં જે કાર્યરત છે, ખાસ કરીને નોર્થ ઇન્ડિયામાં પ્રેઝન્સ છે, એવું આઈજીએલ આપણે લઈશું. હવે બેઝિકલી આ એક સેક્ટર છે એ પણ એક સારા એવા પેઇનફુલ ફેઝમાંથી પસાર થયો છે. આઈજીએલમાં પર્ટિક્યુલરલી જોવા જઈએ તો ટુ એટી ફાઈવના લાસ્ટ યર ટોપ બન્યા હતા સપ્ટેમ્બરમાં અને પછી એક સ્ટીપ કરેક્શન જોવા મળ્યું, જેમાં સ્ટોક એકસો ત્રેપન સુધી જઈને આવ્યો છે. નવેમ્બરમાં એકસો ત્રેપનના બોટમ બન્યા છે. તો એના પછી જે પાછલા જે છ સાત મહિના રહ્યા છે, કોન્સોલિડેશનનો ફેઝ રહ્યો છે. ખાસ કરીને આજના સેશનમાં એક સારા એવા અબોવ એવરેજ વોલ્યુમ સાથે સ્ટોકમાં અપમૂવ દેખાઈ રહી છે અને સ્ટોક એના વીકલી ચાર્ટ્સ પર બોલિંગરના અપર બેન્ડની ઉપર ક્લોઝ આપી રહ્યો છે. તો એક ડિસાઇસિવ બ્રેકઆઉટ આ અઠવાડિયે કન્ફર્મ કરી રહ્યો છે સ્ટોક. તો આ પણ સ્ટોક મને લાગે છે કે આવનારા એક બે મહિનામાં એક સારું પરફોર્મન્સ આપી શકે. બસો સત્યાવીસના કરંટ રેટ પર સ્ટોકમાં એન્ટ્રી કરી શકાય. ઓન the lower side જે સપોર્ટ છે એ લગભગ બસો નવ પર છે, ત્યાં સ્ટોકની થર્ટી ફોર ડીએમએ છે. તો ડેલી ક્લોઝિંગ બેઝિસ પર બસો નવનો સ્ટોપ લોસ રાખી એન્ટ્રી કરી શકાય અને ઓન the higher side બસો છપ્પનના ટાર્ગેટ મને લાગે છે કે આવનારા દોઢથી બે મહિનામાં પોસિબલ છે. તો આઈજીએલ બીજી પસંદગી રહેશે.
હમ આઈજીએલ પણ દોઢથી બે મહિના માટેની પસંદગી, બસો નવનો સ્ટોપ લોસ અને બસો છપ્પનના લક્ષ્યાંક માટે આજે બીજી પસંદગી પણ ઓઇલ એન્ડ ગેસમાંથી જ આવી રહી છે, એટલે એના પર એક નજર રાખીશું. વિરાટજી, આપની બીજી પસંદગી આજે ખાસ ક્યાં છે?
સો મારી જે બીજી પસંદગી છે એ છે શિપિંગ કંપનીમાંથી જી શિપિંગ. જી શિપિંગ અગર આપણે જોઈએ તો ડેલી અને વીકલી બંને ચાર્ટ પર ઘણો અટ્રેક્ટિવ લાગી રહ્યો છે. વીકલી ચાર્ટ પર પહેલા વાત કરીએ તો બસો વીકલી એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસેથી સપોર્ટ લીધો, ત્યાંથી આપણને બાઉન્સ આવતો જોવા મળ્યો અને અત્યારના વીસ અને પચાસ વીકની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર અત્યારે આપણને સસ્ટેન થતો જોવા મળી રહ્યો છે.
એક ઓવરસોલ્ડ ટેરેટરીની અંદર એન્ટર થયો હતો અને ત્યાંથી જે બાઉન્સ આવ્યું છે, ત્યાંના મિડ પોઈન્ટની ઉપર આપણને આરએસઆઈ પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે વીકલી પેરામીટર્સ પર. ડેલી ચાર્ટ પર વાત કરીએ તો ડેલી ચાર્ટ પર રાઉન્ડિંગ બોટમનું બ્રેકઆઉટ આપણને બનતું જોવા મળ્યું છે. અહીંયા પર આપણે બધી જ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર અત્યારના કારોબાર થતો જોવા મળ્યો છે અને જે રીતના અત્યારે એમએસીડી પર જોઈએ તો પોઝિટિવ ક્રોસ ઓવર પણ બનતું જોવા મળ્યું છે. તો ઇન્ડિકેટર ફ્રન્ટ પર પણ એક પોઝિટિવિટી બનતી જોવા મળી રહી છે અને જે રીતના મોમેન્ટમ બનતી જોવા મળી રહી છે એ રીતના પણ ઘણા અટ્રેક્ટિવ લેવલ પર અત્યારે કારોબાર થતો જોવા મળી રહ્યો છે જીઈ શિપિંગમાં. તો અહીંયાથી તમને મારી સેકન્ડ પસંદગી રહેશે, અહીંયાથી તમે લોંગ કરીને ચાલો. નીચે સારો એવો બેઝ આપણને નવસો પચાસ રૂપિયાની આસપાસના લેવલ પાસે બનતો જોવા મળ્યો છે, તો નાઇન ફિફ્ટીનો સ્ટોપ લોસ તમને મેન્ટેન કરીને ચાલવાની સલાહ રહેશે. ઉપરમાં બારસો પહેલો લેવલ અને બારસોની ઉપર અગર જો જાય છે તો તમને બારસો પચાસ સુધીના લેવલ્સ નિયર ફ્યુચરમાં આવતા જોવા મળી શકે છે, કમિંગ ફ્યુચરમાં આવતા જોવા મળી શકે છે. તો અહીંયાથી તમને જીઈ શિપિંગ મારી બીજી પસંદગી રહેશે, લોંગ કરીને ચાલો, નવસો પચાસનો સ્ટોપ લોસ અને બારસો પચાસના ટાર્ગેટમાં.
હમ એટલે બીજી પસંદગી વિરાટજી તરફથી જીઈ શિપિંગ, નવસો પચાસનો સ્ટોપ લોસ, બારસો અને બારસો પચાસના બે લક્ષ્યાંક આવી શકે છે, એટલે એના પર એક નજર રાખજો. આજની દિવસની બીજી પસંદગી અહીંયાથી છે. દેવેનજી, બીજી પસંદગી આપની ક્યાંથી છે? ખાસ કરીને આપે એક લાર્જ કેપની તો વાત કરી, અન્ય પસંદગી ક્યાંથી રહેશે?
બિલકુલ, મારા હિસાબે એફએમસીજી કાઉન્ટર મારા રડાર પર છે. એફએમસીજી કાઉન્ટરમાં વધારે મૂવ આપણને નથી જોવા મળ્યો, બટ મેરિકો સ્ટોક મારા રડાર પર છે. એક પોઝિશનલ વ્યૂ મેરિકોમાં રહેશે. આપણે ટ્રેડિંગ કોલ તો આપતા હોઈએ, પણ આજે સ્પેશિયલ શો છે અને એક પોઝિશનલ પિક આપણને આપીશું, તો મેરિકોમાં બાય કરવાની સલાહ છે. સાતસો ત્રીસની આસપાસ હમણાં ટ્રેડ કરે છે. બધા ડેલી એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર ટ્રેડ કરે છે. ઓલમોસ્ટ ઓલ ટાઈમ હાઈ લેવલ્સની આસપાસ સ્ટોક આવી આવ્યો છે. મારા હિસાબે આ કાઉન્ટર આ લેવલ્સના ઉપર બ્રેકઆઉટ આપવાની તૈયારી કરે છે. સાતસો ત્રીસની આસપાસ છે હમણાં, આ લેવલ્સ પર બાય કરાય. થોડુંક નીચે મળે સાતસો બી સાતસો વીસ, સાતસો પંદરની આસપાસ, તો ત્યાં થોડીક પોઝિશનમાં એડ કરી શકાય છે. છસો નેવું નો એક સ્ટોપ લોસ રાખવાની સલાહ રહેશે. છસો નેવું ના સ્ટોપ લોસ સાથે બાય કરવાની સલાહ છે. ઉપરમાં આઠસો ના ટાર્ગેટ મેરિકોમાં આવી શકે છે. તો ઓવરઓલ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. ઓલ ટાઈમ હાઈ લેવલ્સના બ્રેકઆઉટ પર કાઉન્ટર આવ્યો છે. થોડો પોઝિશનલ વ્યૂ રાખીને મેરિકોમાં બાય કરવાની સલાહ છે.
સલાહ. આમ પણ આ અઠવાડિયે આપણને જે ક્યુ વન અપડેટ આવતા દેખાયા છે આ કાઉન્ટરમાં ઘણા પોઝિટિવ હતા, એને પગલે આપણે જે તેજી પણ છે, એટલે અહીંયા એક પોઝિશનલ વ્યૂ, છસો નેવુંનો સ્ટોપ લોસ, આઠસોના લક્ષ્યાંક માટે મેરિકો અહીંયાથી પસંદગી આવી રહી છે બીજી, એટલે એના પર એક પસંદ રાખીશું. પ્રદીપજી, બે તો ઓઇલ એન્ડ ગેસમાંથી છે, ત્રીજો પસંદગી આપની ખાસ ક્યાંથી રહેશે?
ત્રીજો જે સ્ટોક છે ડાયગ્નોસ્ટિક સ્પેસમાંથી રહે છે અને સ્ટોકનું નામ છે વિજયા. વિજયા ડાયગ્નોસ્ટિકમાં મેં પહેલા જે બે સ્ટોકની વાત કરી એ પ્રમાણે જે સારો એવો કરેક્શનનો ફેઝ જોયો છે. આ સ્ટોકમાં બારસો પંચોતેરના ટોપ જાન્યુઆરીમાં બન્યા હતા, એના પછી કરેક્શન થકી આ સ્ટોક સાતસો ચાલીસ સુધી ગયો હતો ફેબ્રુઆરીમાં.
અને ત્યાર પછી એક બ્રોડલી છેલ્લા ચાર પાંચ મહિનાથી કોન્સોલિડેશન ફેઝમાં રહ્યો છે. આજના સેશનમાં ખાસ કરીને એની ટુ હંડ્રેડ ડીએમએને ક્રોસ કરી રહ્યો છે. એક કન્ડિશનલ બાય રહેશે. અગર જો આજનો હાઈ એક હજાર છવ્વીસનો જે બન્યો છે એની ઉપર સસ્ટેન કરે છે તો એક બ્રેકઆઉટ કન્ફર્મ થશે ડેલી અને વીકલી ચાર્ટ્સ પર. તો એક હજાર છવ્વીસની ઉપર ચાલે છે આવનારા અઠવાડિયામાં તો મારા હિસાબે આ સ્ટોકને બાય કરવાનો રહેશે. અને એ કેસમાં મને લાગે છે કે ઉપરની સાઈડમાં અગિયારસો દસ સુધીની એક નવો રસ્તો ખુલ્લો થઈ શકે. અગિયારસો દસના ટાર્ગેટ પોસિબલ છે આવનારા દોઢથી બે મહિનામાં અને on the lower side support છે એ નવસો અઠ્ઠાવનનો રહેશે. તો નવસો અઠ્ઠાવનનો સ્ટોપ લોસ રાખીને આ સ્ટોકને એક હજાર છવ્વીસની ઉપર જાય ત્યારે બાય કરવાનો રહેશે. ત્રીજો પિક વિજયા ડાયગ્નોસ્ટિક.
હમ એટલે જો વિજયા ડાયગ્નોસ્ટિક અહીંયાથી એક પસંદગી બની રહી છે અને અત્યારે તમારે નથી ખરીદવાનો. જો આ આવતા અઠવાડિયે આપણને એક હજાર છવ્વીસની ઉપર આ સ્ટોક બંધ થતો દેખાય છે તો પછી નવસો અઠ્ઠાવનના સ્ટોપ લોસને અગિયારસો દસના લક્ષ્યાંક માટે તમે અહીંયા ખરીદદારી કરી શકો છો. એટલે વિજયા ડાયગ્નોસ્ટિકને ધ્યાનમાં રાખજો. વિરાટજી, બીજી પસંદગી, ત્રીજી પસંદગી આપની ક્યાંથી રહેશે?
સો મારી જે ત્રીજી પસંદગી છે એ છે કન્સ્ટ્રક્શનમાંથી, સિવિલ કન્સ્ટ્રક્શનની કંપની છે એન્જિનિયર્સ ઇન્ડિયા. એન્જિનિયર્સ ઇન્ડિયા પણ મને કરંટ લેવલ પર ઘણું અટ્રેક્ટિવ લાગી રહ્યું છે. ડેલી ચાર્ટ પર અગર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક cup and handle sort of formation જેવું ફોર્મ થતું હોય એવું દેખાઈ રહ્યું છે. અહીંયા પણ આપણે બધી જ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર કારોબાર થતો જોવા મળી રહ્યો છે. ડિરેક્શનલ ઇન્ડિકેટર પોઝિટિવિટી દર્શાવી રહ્યું છે, એક સ્ટ્રેન્થ બતાવી રહ્યું છે અત્યારના સ્ટોકમાં. સેકન્ડલી, જે સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે આપણે જ્યારે સ્ટોક કરેક્શન થાય છે ત્યારે કરેક્શન ટાઈમ પર એમાં વોલ્યુમ પાર્ટિસિપેશન આપણને બનતું જોવા નથી મળી રહ્યું, પરંતુ જેવું સ્ટોક પોઝિટિવ ડિરેક્શનમાં મૂવ કરવાનું સ્ટાર્ટ કરે છે ત્યાં આપણને સારા વોલ્યુમ સાથે કારોબાર થતો જોવા મળી રહ્યો છે, જે ઇન્ડિકેટ કરી રહ્યો છે કે પ્રાઇસ એક્શન પણ ક્યાંક ને ક્યાંક સારું પોઝિટિવ અહીંયાથી આપણને બનતું જોવા મળ્યું છે. તો આ સ્ટોક છે જેને આપણે ખાસ ધ્યાનમાં રાખીને ચાલવાની સલાહ રહેશે. મારી પસંદગી છે અહીંયા એન્જિનિયર્સ ઇન્ડિયા પર ત્રીજી, જ્યાં તમે બસો ત્રીસની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરીને ચાલી શકો છો, ઉપરમાં બસો પંચોતેરના ટાર્ગેટ માટે. તો તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે એન્જિનિયર્સ ઇન્ડિયાને પણ.
હમ એટલે જો એન્જિનિયર ઇન્ડિયા ખાસ કરીને ધ્યાન રાખજો, અહીંયા પણ એક ખરીદારીની સલાહ બનતી દેખાઈ રહી છે. બસો ત્રીસનો સ્ટોપ લોસ અને બસો પંચોતેરના લક્ષ્યાંક માટે તમે આ સ્ટોકમાં પણ ખરીદદારી કરી શકો છો, એટલે એના પર એક ફોકસ રાખજો. અને ત્રીજી અને છેલ્લી પસંદગી દેવેનજી આપના તરફથી ક્યારે છે, ફાર્મા અને એફએમસીજી બાદ?
બિલકુલ, આપણે ફાર્મા અને એફએમસીજી સેક્ટર્સ કવર કર્યા. ન્યૂ એજ કંપનીઝમાં એક સારી એવી મુવમેન્ટ મને લાગે છે. ઇટરનલ સ્ટોક મારા રડાર પર છે. ઝોમેટો, જે એનું પહેલા નામ હતું ઇટરનલ, ટુ સિક્સટી ટુ ની આસપાસ હમણાં ટ્રેડ કરે છે. વીકલી ચાર્ટ્સ પર ફરી એકવાર આ સ્ટોકમાં આપણને સારા એવા વોલ્યુમ જોવા મળ્યા અને એક નેરો રેન્જમાંથી નીકળવાની તૈયારી આ કાઉન્ટરમાં જોવા મળે છે. તો મારા હિસાબે બસો બાસઠની આસપાસ આ કાઉન્ટરમાં બાય કરી શકાય. થોડુંક નીચે આવે બસો પંચાવનની આસપાસ તો થોડીક પોઝિશન એડ કરી શકાય લેવલ્સ પર. ઓવરઓલ સ્ટ્રક્ચર બહુ પોઝિટિવ છે. નીચેમાં બસો પચાસનો સ્ટોપ લોસ રાખવો જોઈશે અને ઉપરમાં ફરી એકવાર આ કાઉન્ટરમાં ત્રણસોના લેવલ્સ જોવા મળી શકે છે. ઓવરઓલ સ્ટ્રક્ચર પોઝિટિવ છે, ઇટરનલમાં બાય કરવાની સલાહ રહેશે.
હમ એટલે જો ઇટર્નલની અંદર બાય કરવાની સલાહ, બસો પચાસનો એક સ્ટોપ લોસ રાખો, ત્રણસોનો લક્ષ્યાંક અને અહીંયા હજી કરંટ ભાવેથી થોડો ઘણો નીચે પણ આવે છે, બસો પાસઠની આજુબાજુ કે સાઠની આજુબાજુ, તો પણ તમે અહીંયાથી ખરીદારી કરીને ચાલી શકો છો. એટલે ઇટર્નલ માટે એક આજની પસંદગી બનતી દેખાઈ રહી છે, એટલે એના પર ધ્યાન રાખીશું. પરંતુ એ સાથે જ પ્રદીપજી, વિરાટજી, દેવેનજી, આપ ત્રણેય પાસેથી રજા લેવાનો સમય. પ્રદીપજી, જે પણ કોઈ સ્ટોક અંગે ચર્ચા કરી અંગેના કોઈ ડિસ્ક્લોઝર?
ડિસ્કસ કરેલા સ્ટોક્સમાં ક્લાયન્ટ્સનો અથવા વ્યક્તિગત રોકાણ હોઈ શકે. આભાર.
વિરાટજી, આપના તરફથી?
આજે આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા, મારું પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી, પરંતુ ક્લાયન્ટને રિકમેન્ડ કરવાથી ક્લાયન્ટની હોલ્ડિંગ હોઈ શકે છે. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
અને દેવેનજી, આપના તરફથી?
આપણે જે બી સ્ટોક્સ આજે ડિસ્કસ કર્યા એમાં મારા કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી, બટ અમે ક્લાયન્ટ્સને આપેલા હોઈ શકે તો ક્લાયન્ટ્સની એમાં પોઝિશન હોઈ શકે છે. Thank you so much અને ફરી એકવાર સૌને અગિયાર વર્ષ પૂરા થયા એના અભિનંદન.
જી, આભાર દેવેનજી, વિરાટજી, પ્રદીપજી, આપ ત્રણેયનો અમારી સાથે જોડાયા અને આજના દિવસે આટલી ઇન્ટરેસ્ટિંગ પિક્સ દર્શકો સમક્ષ ખાસ અગિયાર વર્ષની ઉજવણી નિમિત્તે આપી એના માટે thank you very much. તો જુઓ, ખાસ કરીને આપણે બધા નિષ્ણાંતો પાસેથી પીક લીધી છે, જેમાંથી પ્રદીપજી તરફથી ચેન્નાઈ પેટ્રો, આઈજીએલ, વિજયા ડાયગ્નોસ્ટિક જેવા સ્ટોક પસંદ કરવામાં આવ્યા છે, એટલે એના પર એક ફોકસ રાખજો. વિરાટજી દ્વારા અહીંયાથી ખાસ કરીને જે પસંદગી કરવામાં આવી છે એમાંથી રિલેક્સો footwear, G E shipping, engineers India limited જેવા સ્ટોક્સ છે, એટલે ત્યાં પણ તમારે ખાસ નજર રાખવાની છે. અને દેવેનજી તરફથી જ્યાં આગળ પસંદગી કરવામાં આવી છે સિપ્લા, મેરિકો અને ઇટર્નલ, એટલે એફએમસીજી અને દિગ્ગજો ફાર્માના સિપ્લાની એક પસંદગી છે, એટલે એના પર પણ એક ફોકસ રાખવાનો છે. તો આ બધા સ્ટોક્સ અત્યારે અગિયાર વર્ષ નિમિત્તે અમે તમને અમારા નિષ્ણાતો દ્વારા તમને સજેસ્ટ કરવામાં આવ્યા છે, એટલે તમે આના પર એક ખાસ ધ્યાન રાખી શકો છો. પરંતુ આ સાથે જ આ રજૂઆતમાં આટલું જ. વધુ અપડેટ માટે જોતા રહો સીએનબીસી બજાર. નમસ્કાર.